મસાલાવાળો રોટલો રેસિપી, હેલ્થી અને ટેસ્ટી, ખૂબ જ ઝડપથી તૈયાર થતી રેસિપી.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાલ સેલાર, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું મસાલાવાળો રોટલો રેસિપી.
અહીં મેં કટિંગ કરીને મેથી લીધી છે, કટિંગ કરીને લીલું લસણ લીધું છે, ત્યારબાદ લીલી ડુંગળીને પણ કટિંગ કરીને રાખેલી છે. અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે, તેમાં હું થોડું જીરું એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં કટિંગ કરેલું લસણ એડ કરીશ. ત્યારબાદ તેમાં હું કટિંગ કરેલી ડુંગળીને પણ એડ કરી દઈશ અને બંને વસ્તુને સરસ રીતે આપણે ચાતડી લેશું. અહીં આપણી ડુંગળી અને લસણ સરસ રીતે ચતડાવા લાગ્યું છે. અહીં આપણે થોડી હળદર એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં થોડું નમક સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. અહીં આપણે વધારાના બીજા કોઈ જ મસાલા એડ કરેલા નથી. અહીં મેં બાજરાનો લોટ લીધો છે. અહીં મેં 3 રોટલા થાય તેટલો લોટ લીધો છે. તમે તમારા માપ મુજબ લઈ શકો છો. તેમાં હું થોડું નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં હું કટિંગ કરેલી મેથી એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં હું જોઈએ તે પ્રમાણે જ પાણી એડ કરીને સરસ રીતે લોટને તૈયાર કરીશ. અહીં પાણી એકસાથે બધું એડ કરવાનું નથી, જોઈએ તે પ્રમાણે જ એડ કરવાનું છે, તે ખાસ ધ્યાન રાખજો. આ રીતે સરસ આપણે મિક્સ કરીને લોટને તૈયાર કરવાનો છે. ત્યારબાદ અહીં મેં આ પ્રમાણે મીડિયમ લોટ તૈયાર કરેલો છે. ત્યારબાદ અહીં પાટલાની ઉપર આ રીતે મેં લોટનો સ્પ્રેડ કરેલો છે. ત્યારબાદ તેની ઉપર આ રીતે મીડિયમ સાઇઝનો લુવો એડ કરીને તેને સરસ હું હાથની મદદથી તૈયાર કરી લઈશ. તેને આ રીતે હાથની મદદથી ફેરવતું જવાનું છે અને પરફેક્ટ રોટલો તૈયાર કરી લેવાનો છે. જો સાઈડું આમ તેમ થાય તો તેને હાથની મદદથી સરખી કરી લેવાની. અહીં મેં પાટલાની ઉપર હાથની મદદથી આ રીતે રોટલાને વણીને તૈયાર કરેલો છે. અહીં મેં તવામાં રોટલાને એડ કરેલો છે, તેને હું સરસ રીતે પકવી લઈશ. અહીં રોટલાની એક સાઈડ મેં પલટાવીને આ રીતે પકવેલો છે. મીડિયમ અહીં તૈયાર થયો છે. ત્યારબાદ તેની ઉપર આ રીતે ઘીનો સ્પ્રેડ કરી દેવાનો.
ત્યારબાદ તેને સાઈડ ચેન્જ કરીને પરફેક્ટ રીતે આપણે પકવી લેશું. અહીં તેની સાઈડ ચેન્જ કરી લીધી છે. અહીં આપણે આ રીતે બીજી સાઈડ પર સરસ રીતે આપણે ઘીનો સ્પ્રેડ કરીને તેને ફરી પાછું પકવી લેશું. અહીં પરફેક્ટ રીતે આપણો રોટલો તૈયાર છે.
અહીં આપણે બીજી રીતે રોટલાને જોઈ લઈએ. અહીં મેં લુવો લઈને તેને થોડો સ્પ્રેડ કરેલો છે.
અહીં આપણે ડુંગળી અને લસણવાળો જે આપણે મસાલો તૈયાર કરેલો છે તેને આપણે રોટલાની ઉપર એડ કરીને તેને આપણે હાથની મદદથી સરસ રીતે વણીને તૈયાર કરવાનો છે. અહીં આ રીતે મેં જે આપણે ડુંગળી અને લસણવાળો જે મસાલો છે તેને સરસ રીતે પેક કરી દીધો છે. ત્યારબાદ હું તેને હાથની મદદથી સરસ રીતે વણીને મીડિયમ સાઇઝનો રોટલો તૈયાર કરી લઈશ. અહીં હાથની મદદથી બીજો રોટલો પણ આ રીતે તૈયાર કરેલો છે. અહીં સાઈડું આમ તેમ થશે તો પણ ચાલશે, કેમ કે આપણે અંદર મસાલો ભરેલો છે એટલે. અહીં મેં તવા ઉપર રોટલાને એડ કરીને તેની ઉપર અને સાઈડોમાં ઘીનો સ્પ્રેડ કરેલો છે. અહીં પરફેક્ટ રીતે આપણે મસાલાવાળો રોટલો પણ તૈયાર કરી લીધો છે. તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો, ખૂબ જ હેલ્થી અને ટેસ્ટી બને છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.